એ પગમાં જોજે.
કદાચ હોય તો જરૂર બનાવી લઈ જજો. આવજો.
ફૂલહારથી આપણે સ્વાગત કરીશું.
જમણવારની. તો કેમ છો મિત્રો, મજા મજા? સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો ઘણા સમય પછી પાછો આપણે વ્લોગ શરૂ કરી દીધો છે. આપણે જવાનું છે, આપણે અત્યારે ગધેડિયામાં જવાનું છે, સમૂહ લગ્ન છે ના કોળી સમાજના. તો બધું કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. કેટલી જાન છે બધું બતાવી તમને, કાં કાં તે બધા વરાજ આવે છે બધું બતાવી. તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. અત્યારે આપણે ઉગી જઈશું ભરતનગર. તો બે કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. મિત્રો, ફાઇનલી અમે જવાહર મેદાનમાં પૂગી ગયા. તમને જો ટ્રાફિક બતાતું હોય છે, કેટલા આઈસર ને બધું પીડ્યું છે, વરાજાની ફોર વ્હીલ બધું પીડ્યું છે બાજુ, બધું બતાવ્યું તમને. આઈટમ સરાઈ દેજે. હા, તો આવું કંઈક ટ્રાફિક છે, બસ છે, આઈસર છે, લક્ઝરી છે, બધું અલગ અલગ વસ્તુ છે.
કામ હશે.
જોઈ જોવો તમે ખાલી, ટ્રાફિક તો બહુ ઘણું છે.
ક્યાં વાયા છે?
હા,
એ હું ન જોતાનું કઈ.
મેં હાથ પેલો સાંભળી ગયો, જોયું મેં. તો મિત્રો, ટ્રાફિક બોલતી ગયું છે, આપણે અંદર જવાનું છે. તો મિત્રો, આપણે ઉતરી ગયા છીએ. હવે માંડવા બધો પ્રયાસ કરી ધીમે ધીમે. હવે આ બધું માંડવા ને એવું છે. તો બે ઘંટા વિડીયો બનાવી બતાવી તમને. જો આ બધું માંડવા શરૂ થઈ ગયા છે. હવે કેટલી જાન છે મને ખબર નથી બાકી, હવે જાણકારી જાણ લઈશું. હવે એકસો ઓગણસાઠ, એકસો ઓગણસિત્તેર. ના ના, તો સી આપણે લાઈનમાં હાલતા જઈએ, જોતા જઈએ.
એ પગમાં જોજે.
એ ઉલ્લી રે. એકસો ઓગણસિત્તેર જાન છે કુલ. હાલ તો અંદર ફરાય છે આપણે નાટક મારી. અહીંયા આપણું જ છે, અહીંયા તો રખવાય છે.
આરામ ફટાફટ છે અંદર.
એની કે આ ગીત બીત બંધ કરો, કોપીરાઇટ આવી છે અમારે.
ઘરે જેવું તો ધર્મેન્દ્ર કાંઈ ફોન આવે છે ગમે એમ કરીને. એકસો પંચોતેર.
જે ગોરદાદાને લગ્ન વિધિ સંપન્ન થઈ ગયો હોય એ ગોરદાદા વરરાજાને કન્યાને અને અનવરને મોકલે, કન્યાની બેનપણીને.
હાલ ના ચાલો બે કે
જે ગોરદાદાને લગ્નનો વિધિ સંપન્ન થઈ ગયો હોય એ ગોરદાદા ઝડપથી પોતાના વરઘોડિયાને લઈ અને અઠ્યોતેર નંબરના હશે, કદાચ હોય તો જેમ બનાવી લઈ જજો. આવજો આગળ.
આ અત્યારે એટલે વરઘોડિયાને લઈ આવે, કાંઈ રજા લાવવાની જરૂર નથી, રજા લાવવાની જરૂર નથી. ગણપતિ દાદાને પગે લાગવા માટે આવવાનું છે. અનવારે વરઘોડિયાઓને બંનેને લઈ.
જે ગોરદાદાને વિધિનો લગ્ન સંપન્ન થઈ આવવાનું છે ભાઈ. જે લગ્નમાં વિધિ સંપન્ન થઈ ગઈ હોય
હમ વીસ વીસ ટકા ફરક.
નંબરના મંડપે પગે લાગવા માટે અને રજીસ્ટ્રેશન માટે લાવવાના છે.
એ ઓલું બધા
થાર ને એવું હશે ને.
જમવાનું ગોતે તો હું જમવાનું ગોતે.
જમવાનું મગવા નહીં જવાનું. ક્યાં ગામથી આવેલ છે? હે હાલડ.
હાથ ન લખાવાનું મારા વાલા. અરદ અંદર ગયો છે મનો.
ગણપતિ મહારાજે આપણા ઘરમાં દરેક યજમાનો વીસ પચીસ વર્ષે આવું ટાણું આવે.
એમ કે ગીત બીત ન કરો, મારા ઓલા કોપીરાઇટ આવે છે. એટલે ના પડે મારો ભાઈ, ગીત ન વગાડે એના કઈ.
આ બાજુ આ આચાર્યનો સ્ટેજ આગળથી ભરભરતા જગ્યા રાખજો.
કઈ વિચાર કરાવી હોય એટલું ચોપડી અહીંયા ફેરા પડી ને બગા અહીંયા.
માય ફેરા પડો.
મેં કીધું ઓલા પણ કોઈ જાવ.
ફાઇનલ જો આ બધું ટેજ ને એવું બધું રાખેલું છે, બતાવું તમને. બધા વરાજાના બધા પાવણે પાવણે અહીંયા આવવાનું. જોવા બધા મહા અનુભવ બધા અહીંયા આવેલા છે. કોનું સ્વાગત કરે છે? વરાજાનું.
હે ચડી જવું છે એમ.
હાલો
આપણા વચ્ચે ઉપસ્થિત કાંતિભાઈ ગોહેલ કોર્પોરેટર શ્રી આપણે વચ્ચે ઉપસ્થિત છે, તેમનું ફુલારથી આપણે સ્વાગત કરીશું. માનનીય શ્રી કાંતિભાઈ ગોહેલ કોર્પોરેટર શ્રી, તેમનું ફુલારથી સ્વાગત છે, તેમનું પણ ફુલારથી છે એ સ્વાગત કરીશું. આપણે વચ્ચે બીજા કોર્પોરેટર આનંદભાઈ બારિયા પણ આપણે વચ્ચે ઉપસ્થિત છે, તેમનું પણ ફુલારથી સ્વાગત કરીશું. માનનીય શ્રી આનંદભાઈ બારિયા. પ્રકાશભાઈ વાઘાણી પૂર્વ ફુલારથી આપણે સ્વાગત કરીશું. થઈ ગયું સ્વાગત? ઓકે.
મિત્રો, અહીંયા જમણવાર રાખેલો છે. લાઈન જોવા તમે જમણવારની. આ બધું જેન્ટ્સનું, ઓલું બધું લેડીઝનું છે. હા, લાઈન તો બહુ મોટી થઈ ગઈ છે, એટલે આપણે કઈ જમવાનું નથી. બતાવું તમને, ડોંગ મસ્ત નાખેલ છે જમવા માટેનો, સંયો સારો છે એટલે વાંધો નહીં આવે.
બને લાગતું નહીં.
હા, જમવાનું જ હોય, વીડિયો ઉતારી વહી જવાય.
આ બધું લેડીઝનું છે, આ બધું જેન્ટ્સનું છે. આપણે જવાનું.